અંગ્રેજીની આંટીઘૂંટીમાં મારી માતૃભાષા મૂંઝાણી, હાય હેલોના નાદમાં એની મીઠાશ ક્યાંક ખોવાણી. અંગ્રેજી માધ્યમ રાખીને ગર્વ તો બહુ કરીએ છીએ, શું માતૃભાષાને જીવંત રાખવા થોડો પણ પ્રયત્ન કરીએ છીએ?
પાછળ પડે છે, બરાબર, એમની પાછળ પડે અથવા તો એમને કરડવા પાસે આવે છે, ત્યારે એ બે મિત્રો શું પ્રત્યુત્તર આપશે? હાઈડ હાઈડ એવું કહે છે ને. હા, તો આ જે જે શબ્દો આયા એ શું છે? એ ગુજરાતી. વિચાર કર્યો તો બરાબર કે આપણે હવેથી આપણે કોઈ પણ જગ્યાએ આપણે સહી કરવાની થાય તો પણ આપણે આપણી માતૃભાષામાં કરવી જોઈએ. હું ઘણી જગ્યાએ જોઉં છું કે આપણે નરેન્દ્રભાઈ સાહેબ મોદી છે, બરાબર, ભારતના વડાપ્રધાન, એ પણ એમના જે લેટરો હોય છે તો એમાં તમે સિગ્નેચર કદાચ જોઈ હશે તો એમની સિગ્નેચર પણ મેં જોઈ છે અમુક વખત કે એ ગુજરાતીમાં કરતા હોય છે.
બાળક છે એ ઉંમર પ્રમાણે અઢી હજાર શબ્દો ઘરેથી શીખીને આવે છે. કેટલા? બે હજાર ને પાંચસો. પક્ષી હોય, કોઈ પણ પક્ષી, એને આપણે ઉડતા શીખવાડવું પડે. એવી જ રીતે આપણને ગુજરાતી ભાષા બોલતા શીખવાડવું પડે. તો જે ભાષા આપણને શીખવાડી ના શકાય એ ભાષા આપણને ઓટોમેટિક આવડે જ છે, બરાબર? ગાંધીજી પણ એવું કહેતા હતા કે પ્રાથમિક શિક્ષણ તો કઈ ભાષામાં આપવું જોઈએ? ગુજરાતી ભાષામાં જ આપવું જોઈએ. આગળ પ્રાર્થનામાં વાત કરી કે એપીજે અબ્દુલ કલામ એવું કહેતા હતા કે જો મને મારું પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં મળ્યું ના હોત તો હું આજે કદાચ આટલો મોટો મહાન વૈજ્ઞાનિક થાત નહીં.
ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ. માતૃભાષા તમને હમણાં કીધું એમ કે આપણે પોતાની માતા પાસેથી, પોતાના પરિવારમાંથી અને પોતાની આસપાસના પર્યાવરણમાંથી જે શબ્દો કે જે ભાષાનું ભંડોળ આપણે ગ્રહણ કરીએ, જે આપણે શીખીએ, જે બોલીએ અને જેને જાણીએ છીએ એવી ભાષા એ આપણી માતૃભાષા કહેવાય. જેમ કે આપણી માતૃભાષા કઈ છે? ગુજરાતી. એમ આજે દુનિયાના દરેક પ્રદેશોમાં પોતપોતાની માતૃભાષાનો દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. ગુજરાતી ભાષા એ મીઠી ભાષા કહેવાય છે, કારણ કે સાવ સરળ, સૌમ્ય અને તરત આવડી જાય એવી ભાષા.
કાક કાક એ તો કેવી અજાબ જેવી વાત છે.
એને બહુ તરસ લાગી તો આખા ગામમાં ફર્યો તો એક કૂવો ના મળ્યો. પછી આમ
એક બિલાડી જાડી
આંખો
વેચી વેચીને ખાવાથી ભગવાન ખુશ રહે છે.
મિજાજ ગુમાવવું, ગુસ્સે થવું. માત કરવું એટલે હરાવવું.
મોંમાં મગ ભરવા, મૂંગું રહેવું.
ભારી ચિંતા થવી.
એક એક કે બે ના થવું, પોતાની વાતમાં ભક્કમ રહેવું.
દરેક ચમકતી વસ્તુ મોંઘી કે કિંમતી નથી હોતી.
મુશ્કેલી આવે ત્યારે જ નહીં, પરંતુ પહેલેથી જ આયોજન કરેલું હોય તો આપત્તિ પણ અવસરમાં ફેરવાઈ જશે.
માતૃભાષાને મરણ પથારી પર મૂકી દીધી છે આપે.
પ્રથમ નજરે નુકસાન હંમેશા નુકસાન હોતું નથી.
પારકી ભાષાને જ જીવનમાં આજ વણી લીધી છે આપે.
અહીં ઘી ઢોળાય છે પણ ખીચડી ભરેલી થાળીમાં.
જો ટકાવીશું માતૃભાષાને
દિવસ.
રાત.
તો જ સંસ્કૃતિ આપણી ટકી રહેશે, નહીં તો ભવ્ય એવી આ સંસ્કૃતિ કાળના પેટમાં પડી રહેશે.
ના. કમ. ભાત. સુખ. દુઃખ. ઠંડુ.
ભલે હું શીખું અને શીખવાડું વિશ્વની પ્રત્યેક ભાષાને, પરંતુ જીવું અને જીવાડું તો ફક્ત મારી જ ભાષાને. માતૃભાષાને જીવંત રાખવી એ આપણા સૌની ફરજ છે. ગર્વથી કહો હું ગુજરાતી છું અને સમજાવો સૌને. બસ આ એક જ અરજ છે.
સરસ કાર્યક્રમ રહ્યો, બરાબર.
વિશ્વ માતૃભાષા દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
માતૃભાષા દિવસની ઉજવણી થઈ અને સરસ મજાના જે પ્રાથમિક કુમાર શાળાના બાળકો છે, બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધીના વિવિધ બાળકોએ જુદી જુદી પ્રવૃત્તિઓ કરી, એ બદલ ખૂબ મજા આવી. Thank you.
Gujarati.